કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. હમણાં આપણું ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, સાથે સાથે અથાણા બનાવવાની સિઝન પણ ચાલી રહી છે. તો આખું વર્ષ ખાઈ શકાય એવું ગોળ કેરીનું અથાણું આજે આપણે બનાવવાના છે. તો તમે બધા આ વિડીયો પૂરો જોજો, વચ્ચેથી સ્કીપ ના કરતા, જેથી તમે પણ આ રીતે એકદમ સરસ ગોળ કેરીનું અથાણું બનાવી શકો અને આખું વર્ષ એ આપણે ચાલે. તો અહીંયા મેં લીધી છે પાંચસો ગ્રામ તોતાપુરી કેરી, જે મને નંગમાં ત્રણ આવેલી છે. કેરી આપણે કઠણ લેવાની, બરાબર? આંગળી દબાવતા જો દબાઈ જાય તો એવી કેરી લેવાની નથી, એનાથી અથાણું સારું ના બને. હવે આપણે સામગ્રીમાં જોઈશે પચાસ ગ્રામ જેટલા આ રાઈના કુરિયા, પચાસ ગ્રામ મેથીના કુરિયા, હળદર ત્રણ ચમચી, આ વરિયાળીનો મેં પાવડર બનાવેલો છે ચાર ચમચી, આ જીરું પાવડર છે ચાર ચમચી, લવિંગ અને મરી લીધા છે મેં આઠથી દસ નંગ, પચાસ ગ્રામ ધાણા આખા હતા એને આપણે મિક્સરમાં ક્રશ કરી લીધા છે મોટા મોટા, બહુ ઝીણું નહીં કરવાનું. ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે, મીઠું ત્રણથી ચાર ચમચી લીધું છે મેં અહીંયા, તમે સ્વાદ અનુસાર એને વાપરી શકો છો. હિંગ એક ચમચી, તીખું મરચું બે ચમચી. તો આ બધી સામગ્રીને આપણને જરૂર પડશે. અને ગોળ કેરીનું અથાણું છે તો એમાં ગોળ જોઈશે. મેં અહીંયા શુદ્ધ દેશી ખાવાનો લાલ કલરનો ગોળ લીધો છે, આ એક કિલોનો છે. આપણે આમાંથી ત્રણસો ગ્રામ છીણીથી છીણી અને વાપરવાના છે, બરાબર? હવે આપણે કેરીને કટ કરી લેવાની છે. અહીંયા મેં કેરી ત્રણ રીતે કાપી છે. એક કેરીને છાલ રવા દઈને કાપી છે, બીજી કેરીને છાલ ઉતારીને ટુકડા કરેલા છે અને ત્રીજી કેરીને આપણે ઘરમાં મળતી છીણીની મદદથી છીણી લીધું છે, બરાબર? આ એકદમ સિક્રેટ ફોર્મ્યુલા છે ગોળ કેરીનું અથાણું બનાવવાનું. તમને આમાં કોઈ જ આ રીત બતાવે નહીં, બરાબર? હવે આપણે એક વાસણ મોટું લઈ લેવાનું છે અને આ મોટા વાસણમાં આપણે કેરીના ટુકડા અને કેરીનું છીણ લઈ લેવાનું છે આવી રીતે.
તો વાસણમાં આપણે કેરીના ટુકડા અને છીન લીધું. હવે એમાં આપણે બે ચમચી હળદર ઉમેરવાનું છે. આવી ગઈ આપણી બીજી ચમચી હળદર અને એની ઉપર આપણે ઉમેરવાનું છે મીઠું બે ચમચી. તો આ બીજી ચમચી પણ આપણી મીઠું આવી ગયું. પહેલા કેરીના ટુકડાઓને આપણે હળદર અને મીઠાથી બરાબર મિક્સ કરીને એનું મોવણ કરી લેવાનું, એટલે કે દરેક કેરીના ટુકડા પર આપણું હળદર અને મીઠુંનું બરાબર મિક્સ થઈ જાય એવી રીતે એને મિક્સ કરી લેવાનું. હળદર અને મીઠું એ કેરીના અથાણાને સાચવી રાખવા માટે બહુ જરૂરી છે. એ જ આપણા અથાણાને સાચવે છે. એ કુદરતી એન્ટીઓક્સિડન્ટ છે, એટલે આપણું અથાણું બગડવા ના દે. સીધી ભાષામાં કહીએ તો નેચરલ પ્રિઝર્વેટિવ, બરાબર. હવે આને આપણે ઢાંકીને એક રાત મૂકી રાખવાનું છે કે બાર કલાક મૂકી રાખવાનું છે. બાર કલાક પછી આપણી કેરી આ પ્રમાણે પાણી છોડી દેશે, બરાબર. તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે કલર પણ સરસ આવી ગયો છે કેરીમાં, બરાબર. એટલે આપણી કેરી હળદર અને મીઠાથી બરાબર અથાઈ ગઈ છે. હવે એને આપણે અલગ કરી લેવાની છે. તો આપણે એક વાસણ લઈશું અને આ પ્રમાણે આપણી ઘરમાં જે ચારણી હોય એને લઈ લેવાની અને એની ઉપર આપણે આ કેરીને કાઢી લેવાની, જેથી કે વધારાનું પાણી નીચે જતું રહે અને આપણા કેરીના ટુકડા એકદમ પાણી વગરના થઈ જાય, બરાબર. આવી રીતે આપણે કાઢી લેવાનું છે. હજુ આ ટુકડાને આપણે તડકામાં સુકવવાના પણ બાકી છે. આવી રીતે કાઢી લીધા પછી આ ટુકડાને આપણે ઘરની આસપાસ જ્યાં બી કુમળો તડકો આવતો હોય ત્યાં કાઢી લેવાના છે. જો આટલું બધું પાણી આ નીકળ્યું છે, બરાબર. હવે આ ટુકડાઓને આપણે જ્યાં કુમળો તડકો આવતો હોય ત્યાં આપણે સુકવવાના છે. તો આ પ્રમાણે એક પ્લાસ્ટિક ગોઠવી એના ઉપર આપણે આ ટુકડાઓને સુકવવા માટે મૂકવાના છે. જ્યાં કુમળો તડકો આવે, બહુ જોરથી અને વધારે તડકો આવતો હોય ત્યાં આપણે મૂકવાનું નથી, કુમળા તડકામાં મૂકવાનું છે. અને કુમળા તડકામાં આપણે કેરીને કમસે કમ છ થી આઠ કલાક રાખવાનું છે, બરાબર. એટલે સવારે તમારે વહેલા મૂકી દેવું પડે, બરાબર, આઠેક વાગે, તો બાર સાડા બાર વાગ્યા સુધીમાં આપણે એને સૂકવી શકાય.
તો આ પ્રમાણે આપણી કેરીને આપણે તડકામાં સુકવવાની છે. આવું કરવાથી આપણું અથાણું આખું વર્ષ બગડે નહીં, એમાં ફૂગ આવે નહીં. બરાબર, તડકામાં કેરી મૂકી હોય એટલે કેરીનું બરાબર બધાનું મોઇશ્ચર ઉડી જાય, બરાબર, એટલે ફૂગ લાગે નહીં. અને એની સાથે સાથે આપણું હળદર અને મીઠું પણ વ્યવસ્થિત. એક વાડકો આપણે લઈ લેવાનો છે, એમાં આપણે અથાણા માટે મસાલા તૈયાર કરવાના છે. એમાં આપણે પચાસ ગ્રામ મેથીના કુરિયા, પચાસ ગ્રામ રાઈના કુરિયા, પચાસ ગ્રામ વરિયાળી આપણી, એને આપણે મિક્સરમાં લીધી છે. પછી આ પચાસ ગ્રામ ધાણાના કુરિયા, આઠથી દસ નંગ લવિંગ અને મરી, હળદર બે ચમચી, મીઠું ત્રણ ચમચી, મરચું બે ચમચી, કાશ્મીરી મરચું ત્રણ ચમચી કલર માટે. હવે એને આપણે બરાબર મિક્સ કરી લેવાનું. મસાલા બરાબર મિક્સ થાય એટલે એમાં આપણે એક ચમચી હિંગ નાખવાની છે. તો આપણે એક ચમચી હિંગ એડ કરી લીધી છે. હવે મેં પહેલેથી આ સિંગ તેલ એક કટોરી એટલે કે એક વાટકી ગરમ કરી રાખ્યું હતું, એને થોડું ઠંડુ થવા દીધું છે, તે આમાં ઉમેર્યું છે. તમારે તેલને પહેલાંથી જ ગરમ કરીને પછી ઠંડુ કરવા મૂકી લેવાનું. એનાથી શું થાય કે આપણા મસાલા બળે નહીં. તેલ આપણે બે ભાગમાં ઉમેરીશું. પહેલાં થોડું તેલ ઉમેરી અને મસાલા મિક્સ કરવાના. મસાલા મિક્સ કર્યા પછી બાકીનું તેલ પણ આપણે આમાં ઉમેરી લેવાનું છે. તો હવે મસાલા મિક્સ થઈ ગયા છે તેલમાં, તો વધારાનું તેલ પણ આપણે આમાં મિક્સ કરી લેવાનું છે. બરાબર, ફરીથી મસાલા આપણે પાછા મિક્સ કરી લેવાના. આ પ્રમાણે ચમચીથી નીચેથી ઉપર, ઉપરથી નીચે રીતે મસાલા આપણે મિક્સ કરી લેવાના છે. તો આપણો અથાણા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. પણ આપણે ગોળ કેરીનું અથાણું બનાવવાના છીએ એટલે આમાં આપણે ઉપરથી હવે ગોળ એડ કરીશું. ત્રણસો ગ્રામ જેટલો ગોળ મેં ઘરની છીણીથી એને છીણી લીધો છે, એટલે શું એને ઓગળવામાં સરળતા રહે. બરાબર, હવે આપણે ગોળને પણ મસાલા સાથે મિક્સ કરવાનો છે. એ જ બતાવ્યા પ્રમાણે ઉપરથી નીચે અને નીચેથી ઉપર ચમચી ફેરવીને આપણે ગોળ પણ મિક્સ કરવાનો છે.
તો ગોળ પણ આપણો મિક્સ થઈ ગયો છે. હવે એને ઢાંકીને આઠથી દસ કલાક મૂકી રાખવાનું છે. બરાબર, આઠથી દસ કલાક પછી આ મસાલાને આપણે લઈ લેવાનું છે. આઠથી દસ કલાક પછી તમારો મસાલો આવો થઈ જશે. હવે એમાં આપણે કેરી એડ કરવાની છે, જે આપણે તડકામાં સૂકવેલી હતી. બરાબર, હવે આને આપણે આ બધી કેરી અને જે આપણું છીણ હતું એ બધું એડ કર્યું છે. હવે એને આપણે મિક્સ કરવાનું છે. બરાબર, તો કેરી અને મસાલાને આપણે બરાબર ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું, ઉપરથી નીચે અને નીચેથી ઉપર તરફ કરતા જવાનું, જેથી નીચેની વસ્તુ ઉપર અને ઉપરની વસ્તુ નીચે આવીને બરાબર મસાલા મિક્સ થઈ જાય. મસાલાને આપણે એવી રીતે મિક્સ કરવાનું કે દરેક કેરી પર આપણો મસાલો બરાબર ચોંટી જાય, તો જ આપણું અથાણું ટેસ્ટી બને. પછી મસાલો અલગ અને કેરી અલગ હોય તો આપણું અથાણું ટેસ્ટી બને નહીં. એટલે મિક્સ વખતે કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે દરેક કેરી પર આપણો મસાલો બરાબર ચોંટી જવો જોઈએ, ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. થોડો ટાઈમ લાગશે, પણ અથાણું સારું ખાવું હોય તો આપણે આ પ્રમાણે મિક્સ કરવું પડે. પછી આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે બાર કલાક માટે. બરાબર, બાર કલાક પછી તમે જોશો તો જો તમારું અથાણું એકદમ તેલ છૂટું પડી ગયું છે, ગોળ પણ આપણો ઓગળી ગયો છે. જુઓ છે ને, પહેલાં તેલ કેટલું ઓછું લાગતું હતું, તો ગોળ છૂટો પડ્યા પછી તેલ ને બધું છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ પ્રોસિજર કરતા ટોટલ આપણને ત્રણ દિવસ લાગ્યા છે. બરાબર, પહેલાં આપણે કેરીને સૂકવી એક દિવસ, ગોળવાળો મસાલો આપણે એક દિવસ રવા દીધો અને એક દિવસ કેરી અને ગોળ મિક્સ કરીને પછી એક દિવસ રવા દીધું. એટલે ટોટલ ગોળ અને કેરીનું અથાણું બનતા આપણને ત્રણ દિવસ લાગે. ત્રણ દિવસ પછી કેરીનું અથાણું તમને આ બતાવ્યા પ્રમાણે દેખાશે. હવે એને મિક્સ કરી અને આપણે સરસ જારમાં ભરી લેવાનું છે. તો મારી પાસે આ ચિનાઈ માટીની જાર છે, એમાં આપણે આને ભરી લઈશું. જો બિલકુલ બજાર જેવું દેખાય છે ને, એકદમ જોરદાર, બરાબર. તો તમે પણ આવું જ અથાણું ઘરે બનાવો, બરાબર. મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમને મારા આ રીતથી અથાણું બનાવવામાં કેવી રીતે કોઈ તકલીફ પડી કે ના પડી, અથાણું તમારું કેવું બન્યું. તમે કોમેન્ટ કરશો તો મને વધારે ખબર પડશે, મારી કંઈ ભૂલ હશે તો એમાં સુધારવામાં બી મને સરળતા રહેશે, બરાબર. તો મિત્રો, આશા રાખું કે મારો આ વીડિયો તમને ગમ્યો હશે. આ વીડિયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.